તો કડી વિધાનસભા પેટા ચૂંટણીના કોંગ્રેસના ઉમેદવાર જાહેર થયા છે. રમેશ ચાવડાના નામ પર કોંગ્રેસે મોહર લગાવી દીધી છે. પૂર્વ ધારાસભ્ય રમેશ ચાવડા રહી ચૂક્યા છે. કોંગ્રેસ કડી બેઠક માટે સ્થાનિક ઉમેદવાર પસંદ કર્યા. હિતુ કનોડિયા સામે રમેશ ચાવડા ચૂંટણી જીત્યા હતા. કરશન સોલંકી સામે રમેશ ચાવડા ચૂંટણી હાર્યા હતા. કોંગ્રેસ ઉમેદવાર આવતીકાલે એ ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ત્યારે અહીંયા કડી વિધાનસભા પેટા ચૂંટણીના કોંગ્રેસના ઉમેદવારની જાહેરાત કરવામાં આવી છે. રમેશ ચાવડાના નામ પર કોંગ્રેસે મહોર લગાવી દીધી છે. પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે રમેશ ચાવડા, જેમણે સ્થાનિક ઉમેદવાર અહીંયા કોંગ્રેસ દ્વારા જે પસંદ કરવામાં આવ્યા છે. રમેશ ચાવડા કે જે અગાઉ પણ હિતુ કનોડિયાની સામે ચૂંટણી જીત્યા હતા. કરશન સોલંકી સામે પણ જે રમેશ ચાવડા છે તે ચૂંટણી હાર્યા હતા. પણ કોંગ્રેસ ઉમેદવાર આવતીકાલે ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ત્યારે અહીંયા હવે કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં કોંગ્રેસ તરફથી કોણ લડશે, કોણ આ પેટા ચૂંટણી લડશે તે નામ જાહેર થઈ ગયું છે. કડી વિધાનસભા પેટા ચૂંટણીના કોંગ્રેસના ઉમેદવારનું નામ રમેશ ચાવડા જાહેર થઈ ગયું છે. કડી વિધાનસભા પેટા ચૂંટણી રમેશ ચાવડા લડી રહ્યા છે કોંગ્રેસ તરફથી. રમેશ ચાવડા કે જે કડીના પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે. કોંગ્રેસ ઉમેદવાર રમેશ ચાવડા કોણ છે તેને લઈને અહીંયા આપને જે રીતે અમે જણાવી રહ્યા છીએ, કડીના પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે રમેશ ચાવડા એ કડીના સ્થાનિક છે, એટલે સ્થાનિક અહીંયા નેતાને ચાન્સ આપવામાં આવ્યો છે. કોંગ્રેસ દ્વારા કડીના ઉમેદવાર તરીકે ચાન્સ આપવામાં આવ્યો છે રમેશ ચાવડાને. રમેશ ચાવડા હિતુ કનોડિયાની સામે અગાઉ ચૂંટણી જીતી ચૂક્યા છે. અહીંયા કડી વિધાનસભા બેઠકની જ્યારે વાત કરવામાં આવી રહી છે, આ પેટા ચૂંટણીને લઈને કોંગ્રેસે નામ જાહેર કર્યું છે રમેશ ચાવડાનું, ત્યારે કરશન સોલંકી સામે રમેશ ચાવડા એ ચૂંટણી હાર્યા હતા. એટલે હવે સવાલ થાય કે ભાજપ કોને ઉતારશે, કારણ કે અહીંયા રમેશ ચાવડા કે જેમનું નામ કોંગ્રેસે જાહેર કરી દીધું છે, સ્થાનિક સ્તરે રમેશ ચાવડાની જે લોકપ્રિયતા છે તે પણ અહીંયા કોંગ્રેસને ફાયદો કરાવી શકે છે.